નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સતત વરસાદ અને ભારે પૂરે કોઈની સાડીબારી રાખ્યા વગર સરકારી તંત્ર અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતના ભ્રષ્ટાચારની પોલ ખોલી નાખી છે. વડોદરાના તરસાલીથી કાયાવરોહણ વચ્ચે તાજેતરમાં જ રૂપિયા ચાલીસ કરોડના ખર્ચે બનેલો રોડ ધોવાઈ જતા રોડ રસ્તાના કામમાં ભ્રષ્ટાચારનું કેટલું ગંજાર પ્રમાણ હોઈ શકે તે આમ જનતાની નજરમાં આવી ગયું છે. પ્રજાએ આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવાની માંગ કરી છે. આમ તો ભ્રષ્ટાચાર પકડવો અને આમ જનતાની સામે લાવવો એ સરકારના કોઈ તંત્રનું ગજું નથી, પરંતુ તાજેતરમાં વરસાદ અને આવેલા ભારે પૂરે સરકારી તંત્ર અને કોન્ટ્રાક્ટરો કેવી મિલીભગતથી કહેવાતા વિકાસની કેવી કેવા કામો કરે છે તે છેવાડાના માનવીને પણ બતાવી દીધું છે. વડોદરાના તરસાલીથી કાયાવરોહણ વચ્ચે રૂપિયા ચાલીસ કરોડના માતબર ખર્ચે બનેલો રોડ રૂવાદ પાસે પાણીના ધસમસતા પૂરમાં તદ્દન ધોવાઈ ગયો છે. સ્થાનિકોએ કોન્ટ્રાક્ટર સામે બેદરકારીના અને મનમાની કરી હોવાના આક્ષેપો સાથે પંથકમાં ભારે નુકસાન થયું હોવાનું જણાવ્યું હતું. પાણીના નિકાલનું કોતર પૂરી દીધું હોવાને કારણે ફંટાયેલા પ્રવાહે મંદિર, ગૌશાળા તેમજ ખેતીના પાક અને રોડ રસ્તાને ભારે નુકસાન પહોંચાડ્યું છે, જેમાં કોન્ટ્રાક્ટરે બેદરકારી દાખવી મનમાની કરી હોવાના આક્ષેપ મૂક્યા છે. પહેલીવાર સરાડ કે રૂવાદ જેવા ગામોમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે અને તેને કારણે લોકો સહિત પશુઓને ભારે બેહાલી વેઠવાનો વારો આવ્યો છે. નક્કી થયા મુજબની સંરક્ષણ દિવાલ બનાવવાને બદલે કોન્ટ્રાક્ટરે મનમાની કરી ધારાધોરણ વગરની સંરક્ષણ દિવાલ બનાવી દેતા આ તબાહી સર્જાઈ હોવાના આક્ષેપો કર્યા છે. ઉપરાંત રૂપિયા ચાલીસ કરોડના ખર્ચે બનેલો રોડ પૂઠાના રોડની માફક અસ્તવ્યસ્ત બની જતા લોકોના ખિસ્સાના ચાલીસ કરોડ રૂપિયા પાણીમાં તણાઈ હોવાના આક્ષેપ સાથે સ્થાનિકોએ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની માંગ કરી છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર કોન્ટ્રાક્ટરની બેદરકારીથી સર્જાયેલા આ સ્થિતિમાં નજીકમાં આવેલી ગૌશાળા, પાંજરાપોળની ત્રણ ચાર ગાયોના મોત નીપજ્યા છે, જ્યારે તણાઈ ગયેલી ગાયો હજુ લાપત્તા છે. કરોડોના ખર્ચે બનેલા રોડ રસ્તાના ખસ્તા હાલે લોકોની નજરમાં ભ્રષ્ટાચાર ઉઘાડો પાડી દીધો છે.
વડોદરા તાલુકાના રૂવાદ ગામે ધન્ય તરસાલીથી કાયાવરોહણથી પસાર થતો રોડ હમણાં જ બનાવવામાં આવ્યો છે. અંદાજિત ચાલીસથી પચાસ કરોડના ખર્ચે બનાવવામાં આવેલો છે, પરંતુ જે કોન્ટ્રાક્ટર છે એને પોતાની મનમાનીથી કામ કર્યું એવું લાગી રહ્યું છે. અમારા ગામવાળાઓનું કોઈનું પણ સાંભળ્યું નથી. આ જે એને રસ્તા બન એ કર્યો છે, આ બળિયાદેવનું મંદિર છે એ બી તોડી નાખ્યું છે, હજુ સુધી બનાવ્યું નથી. એને પાણીના ફ્લોની અંદર બળિયાદેવનું મંદિર પણ ધોવાઈ ગયું છે. અમારા ગામનું એક જૂનું નાડું બી હતું પાણીના નિકાલ માટે, એ નાડું બી એને પૂરી દીધું છે અને અત્યારે એ પાણીનો નિકાલ કોઈ જગ્યાએ થઈ શકતો નથી. એના માટે પાણીનો ફ્લો જે વધારે હતો એના લીધે જે ડામરના રોડ એને પાથરેલો હતો એ બધો ડામર ઉખડી ઉખડીને રોડની પેલી સાઈડ ગતા રહ્યા છે અને રોડ સંપૂર્ણ ધોવાઈ ગયો છે અને એના કારણે ગાયોને એ તે બધું મરણ પામ્યું છે.
તો શું લાગે છે, આ રોડમાં ભ્રષ્ટાચાર થયો છે?
સંપૂર્ણ સરકારે તો પૈસા ફાળવેલા છે, પરંતુ આ કોન્ટ્રાક્ટરે સંપૂર્ણ ભ્રષ્ટાચાર કરેલો છે અને એની ફૂલ બેદરકારી છે અને ચાલુ વરસાદમાં એને ડામરિંગનું કામ કરેલું હતું.
ચાર એને પૂરેપૂરો ડામર બી નથી પાથર્યો.
એવી છે કે આવા કોન્ટ્રાક્ટરો બ્લેકલિસ્ટ થવા જોઈએ. અમારા પૈસાથી રોડ બનાવેલો છે. જ્યારે આ રોડની સંરક્ષણ દિવાલ બનાવવામાં આવી તો જે તે એન્જિનિયરે ચાર ફૂટનું લેવલ બનાવવાનું કીધું હતું, એને બે ફૂટનું બનાવ્યું છે. એના માટે પાણીનો ફ્લો ગોમ તરફ આવ્યો છે અને ગોમની સામે મંદિરને નુકસાન થયું, સામેની સાઈડે પાણી ગયું તો સત્તરથી અઢાર ગાયોને નુકસાન થયું, બે ત્રણ ગાયો મરી ગઈ છે. એની જવાબદારી સંપૂર્ણ કોન્ટ્રાક્ટરની રહેશે. જે તે સમયે એક્સિડન્ટ ઝોન અહીં આગળ જાહેર કર્યો તે વખતે એક્સિડન્ટ ઝોન ઓરિજિનલ મેં જે તે જગ્યાએ નથી, કાયાવરોહણ તરફ જવાની જગ્યા ઉપર એક્સિડન્ટ ઝોન થયો છે, બાજુમાં સ્કૂલ આવેલી છે, પણ એ લોકોએ કોઈ કાર્યવાહી કરી નથી. અમે કલેક્ટરને અરજી આલી, મામલતદારને આલી, માર્ગ મકાન વિભાગને આલી છે અમે, અને ગાંધીનગર પણ અરજી આલી છે. એનો કોઈ જાતનો કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી. હવે ખબર નથી કોન્ટ્રાક્ટરે કઈ રીતનું બનાવેલું છે આ જગ્યા પર. એટલે કોન્ટ્રાક્ટરની બેદરકારી હોય તો ગ્રામજનોની માગણી છે કે આ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવો જોઈએ એમ.